નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વાપીની GRD મહિલાનું શારીરિક શોષણ કરનાર પોલીસ જવાન સામે FIR નોંધાઈ. વાપીની GRD મહિલા જવાનને લગ્નની લાલચ આપી તેની સાથે અવારનવાર દુષ્કર્મ આચરાયું હતું. ગતરોજ મહિલાએ અરજી પોલીસ મથકે આપી હતી. મહિલાના પ્રેમ સંબંધ હોવાનું તેના ઘરે ખબર પડતા મહિલા બે ઘર બની ગઈ હતી. પોલીસ કર્મીને લગ્ન કરવાનું કહેતા તે બહાના કાઢી છટકબારી કરતો, જેથી મહિલાએ કંટાળી પોલીસના દ્વાર ખટખટાવ્યા હતા. પોલીસ કર્મીએ મહિલા સાથે હોટલમાં નગ્ન હાલતમાં બનાવેલ સંબંધનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ કરવાની ધમકી પણ આપતો હતો. વાપી PCR વાનના ડ્રાઈવર સામે વાપી ટાઉન પોલીસ મથકમાં FIR નોંધાવવામાં આવી હતી. ત્યારે પોલીસે બેડામાં ચકચાર મચી ગઈ છે. ખાખી પર દાગ લગાડનાર સામે પોલીસે કાર્યવાહી હાથ ધરી છે. Bureau report, Nation Plus News, Valsad. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.